મિત્રો, અત્યારે આપણી યુટ્યુબ ચેનલનો આપણે જો એક વીડિયો છે, એની Thumbnail Edit કરે છે હાર્દિક. માર્કેટમાંથી દાબેલી, વડાપાવ એવું બધું લેવા.
પેલા મારી વાત સાંભળો, મને નાઇટમાં મજા આવતી નથી, હું દિવસના આવીશ. તમારે બેહારો હોય તો બેહારો, નકર મારા મુનો ભાઈ આવે ને એના હારે હું વહી જાય.
ગુડ મોર્નિંગ બધાને, કેમ છો બધા? ફરીથી આપણે એક નવા વ્લોગમાં ભાઈ તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, નાઇટમાંથી વહી આવ્યો છું, સવારે વહેલા વહી આવ્યો તો સાડા છ, અત્યારે વાગી જશે સાડા નવ. તો મસ્ત નાહી ધોઈને થઈ ગયો છું રેડી, અને મમ્મી અહીંયા કરે છે રોટલી, તળે છે આપણી હાટું. તો મિત્રો, અત્યારે આપણી યુટ્યુબ ચેનલનો આપણે જો એક વીડિયો છે, એની Thumbnail Edit કરે છે હાર્દિક. કેમ કે મિત્રો, પિક્સલ લેબમાં આપણું છે ને Thumbnail Edit કરવું ક્યારેક ક્યારેક, તો એ પિક્સલ લેબમાં એપ્લિકેશન મારા આઈફોનમાં નથી હાલતી, એ એન્ડ્રોઈડમાં ચાલે છે. તો હાર્દિક અહીંયા એડિટ કરે છે જો. તો કાંઈ નહીં, ચાલો અહીંયા નાસ્તો પણ મમ્મી આવી ગયો છે, મમ્મીએ નાસ્તો રેડી કરી નાખ્યો છે. હવે આપણે નાસ્તો કરી લઈએ. મિત્રો, મસ્ત મજાનો નાસ્તો કરી લીધો છે અને અત્યારે વાગી ગયા છે દસ, સાડા દસ જેવો સમય થઈ ગયો છે. મિત્રો, હું નાઇટમાંથી આવ્યો એટલે કદાચ સૂઈ જાય, બરોબર? તમને મળશો after long time, long time મતલબ સાત આઠ કલાક પછી. તમને તો આગલા શોર્ટમાં જ જોવા મળશે. આપણે ડાયરેક્ટ હવે જાગીને શૂટિંગ કરશું બ્લોગનું, આગલા બ્લોગનું. તો ચાલો કન્ટિન્યુ વીડિયો તમે બની રહેજો. અત્યારે આપણે હવે સૂઈ જઈએ. તો મિત્રો, વાગી જશે સાડા છ અને આપણે જાગી ગયા છીએ. મમ્મી માર્કેટમાંથી આમ જો કેટલું બધું લેવા, મમ્મી લેવા છે માર્કેટમાંથી દાબેલી, વડાપાવ એવું બધું લેવા. ચાલો ખાઈ લઈએ થોડું થોડું. તો મિત્રો, મસ્ત નાસ્તો કરી લીધો છે અને મમ્મી અહીંયા બનાવે છે જમવાનું. શું બનાવ્યું મમ્મી?
રીંગણા બટેકા શાક.
રીંગણા બટેટાનું શાક બનાવ્યું છે. તો મિત્રો, નાવાનો પ્રોગ્રામ છે ને આપણે સવારે હોય, સવારે નાઇટમાંથી આવો ને એટલે નાહી લઉં, પછી સુઈ જાઉં. અત્યારે ન નાવાનું હોય, બરોબર? તો જવાનું મિત્રો આજ આજનો જ નાઇટમાં જવાનું છે, કાલથી પાછો દિવસમાં નક્કી કર્યું છે જવાનું. એમાં હિરણ એવું છે, પાછું આપણે નાઇટમાં ઊંઘ આવે એવું બધું છે, એટલે આપણે નાઇટમાં નથી જવાનું, બરોબર છે? બોલો.
હું છે ને તારે એમ કહેવાનું, હું છે ને પેલા મારી વાત સાંભળો, મને નાઇટમાં મજા આવતી નથી, હું દિવસના આવીશ. તમારે બેહારો હોય તો બેહારો, નકર મારા મુનો ભાઈ આવે ને એના હારે હું વહી જાય.
કેમ પણ મિત્રો, તમને મજા આવે ને જોવાને? સાહેબ બસ એ આવે ને આવું કર્યા કરશે. અરે મમ્મી પણ શું. અને અહીંયા તાવડી મેકી દીધી છે, રોટલી બનાવવાની છે. અહીંયા જો ડોડા પણ લાવ્યા છે, હાર્દિકભાઈ નાહી લીધું છે. ફ્રીજમાં કાંઈ પડ્યું છે તો ખાવી. આમ જો મિત્રો, ધુમાડે ધવાડે નીકળી જાય. મિત્રો, મસ્ત મજાનું જમી લીધું છે, રીંગણા બટાટાનું શાક ને રોટલી, ને વાગી ગયા છે આઠ. તો હવે નીકળું ઓફિસે. આજનો જે આપણે નાઇટમાં જવાનું મેં તમને કીધું એમ. તો ચાલો કન્ટિન્યુ વિડીયોમાં બને રહેજો. હાલીને જવાનું છે, ગાડી કુલદીપ લઈ ગયો છે કારણ કે એ દિવસમાં છે, તો હાલે ને એટલે આપણે રિક્ષામાં. તો કાંઈ નહીં, ચાલો કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહેજો. તો ફાઇનલી ભાઈ પહોંચી ગયો છું ઓફિસે અને કુલદીપ મળી ગયો ને ગાડી લેતા આવ્યો વારો શેરીમાં. કાંઈ નહીં, હાલો આપણે કામ કરવા મળીએ પાછા.